રાજકોટના અગ્નિકાંડને આટલા દિવસ વીતી ગયા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદારો મોટી માછલીઓને બચાવવાના ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે આજે Congress પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરી ભાજપ હાય હાય અને પીડિતોને ન્યાય આપોના નારા સાથે હલ્લાબોલ કર્યો હતો. કોંગ્રેસના Gujarat ના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા, હીરાભાઈ જોટવા, પાલભાઈ આંબલિયા, નયનાબા જાડેજા સહિતના નેતાઓ વિરોધમાં જોડાયા હતા. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ સાથે પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસની તૈયારી છે. જિલ્લા પંચાયત ચોક અને પોલીસ કમિશનર કચેરીના રોડ ઉપર ચક્કાજામ કરાયો હતો, જેમાં પોલીસ દ્વારા ટીંગાટોળી કરી તમામ લોકોની અટકાયત કરી હતી. અગ્નિકાંડ બાદ છેલ્લા પંદર દિવસથી રાજકોટમાં ડેરા તંબુ તાણીને બેઠેલા પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે દુર્ઘટનાનો ભોગ બનેલા લોકોના પરિવારજનોને રૂબરૂ મળીને તેમની વેદના સાંભળી છે. તે લોકો તેમજ રાજકોટ શહેરના લોકોમાં એક જ ચર્ચા છે કે આ દુર્ઘટનાના સાચા જવાબદારો સામે કાર્યવાહી થાય તેવા કોઈ નિર્દેશ મળતા નથી. વધુમાં જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સ્થાનિક પોલીસ પણ તપાસમાં નાના કર્મચારીઓને પકડીને વાહવાહી લૂંટવાની કોશિશ કરી રહી છે, પરંતુ મોટા અધિકારીઓ અને ભાજપના આગેવાનોને બચાવવામાં આવી રહ્યા છે.
એ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી. ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના ભ્રષ્ટ નેતાઓની મિલીભગતના કારણે આખો કાંડ સર્જાયો. ત્રીસથી વધુ લોકોના જીવન હોમાયા, બાર બાર માસૂમ ભૂલકાઓ મરી ગયા અને એ છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી અને એટલા માટે રોડ પર ઉતર્યા છીએ. આજે રાજકોટ શહેરની સડકો પર ઉતરી પોલીસ કમિશનરની કચેરીની બહાર દેખાવ કરી પચીસ તારીખે રાજકોટ બંધ કરવાના છીએ.
આ વિરોધ પ્રદર્શનમાં Gujarat કોંગ્રેસના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે પોલીસ જેટલું Congress ઉપર દાદાગીરી કરે છે એટલી અસામાજિક તત્વો કાંડ કરનારાઓ ઉપર કાર્યવાહી કરે તો કહેવાય કે પોલીસ પોતાનું કામ કરે છે. આવો સાંભળીએ ગેનીબેને વધુમાં શું જણાવ્યું.
બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં દરેકને હકો આપેલા છે અને આટલા ત્રીસથી વધારે નિર્દોષ લોકોના જીવ જતા હોય ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડવા માટેની વાત હતી.
પોલીસ જેટલું Congress ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અત્યારે રસ્તા રોકો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, શું એવી નોબતથી કે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
આ પોલીસ કમિશનર પોતાની કચેરીમાં આવેદનપત્ર પણ આપવા માટેની ના પાડતા હોય ત્યારે એને શું આવ્યું હોય કે અમે રસ્તા ઉપર ઉતરીને લોકોનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે કમસે કમ જે એક ડેમોક્રેસીમાં, લોકશાહીમાં અધિકારો મળ્યા છે એનું પણ આનંદ થઈ.
ગેનીબેન, જે રીતે સીટની રચના
હવે હવે હદ થઈ.
અગ્નિકાંડની દુર્ઘટનાના વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ જણાવ્યું કે Gujarat માં જેટલી પણ દુર્ઘટનાઓ સર્જાય છે તે સરકારની મિલીભગતને લીધે સર્જાય છે. આવી દુર્ઘટનાની માત્ર ને માત્ર ભાજપ સરકાર જ જવાબદાર છે.
સરકારના માનીતા, સરકારના કયાગરાઓ દ્વારા અને સરકાર જ જ્યારે જવાબદાર હોય તો એની તપાસ આ અધિકારીઓ કઈ રીતે કરવાના? એટલે જ કહીએ છીએ કે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બને અને એની તપાસ થવી જોઈએ અને ભાજપનો કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી ઓફિસ સુધી જે પણ ભ્રષ્ટાચાર માટે જવાબદાર છે બધાને જેલ ભેગા કરવામાં આવે.